નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર સાતની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર સાત. પણ એના પહેલા એક અગત્યની માહિતી કે આપણી ચેનલ ઉપર ઓલરેડી ચેપ્ટર નંબર એક અને ચેપ્ટર નંબર બે ના જેટલા ભાગ છે એ મુકાઈ ચૂકેલા છે સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો અને તમારા મિત્ર સાથે ચોક્કસથી વિડીયોને શેર કરજો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર સાત. તો કે અહીંયા સાતમા પ્રશ્નની અંદર તમને નીચેના ઘનનું વિસ્તરણ તમારે લોકોએ કરવાનું છે, નવ્વાણુંનો ઘન, પણ નિત્યસમના ઉપયોગથી કરવાનું છે. હવે આપણે નવ્વાણું ગુણ્યા નવ્વાણું ગુણ્યા નવ્વાણું કરી અને ગુણાકાર કરી નાખીએ તો એ ચાલશે નહીં, એ જવાબ માન્ય ગણાશે નહીં. તો નિત્યસમનો ઉપયોગ કરી અને પછી આપણે લોકોએ જવાબ મેળવવાનો છે. તો હવે નિત્યસમનો ઉપયોગ કરીને આપણે જવાબ મેળવવાનો, તો અહીંયા અંદર આપણે કામ કરીશું. તો કે હવે ચાલો, અહીંયા તમને લોકોને ઘન આપેલા છે એટલે અહીંયા એક્સ પ્લસ વાય નો ઘન, રેડી, આ રીતેનું સૂત્ર આપણે ઉપયોગ કરી શકીએ. તો અહીંયા થઈ જશે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ થ્રી એક્સ નો square y plus three x y નો સ્ક્વેર. એ જ રીતે માઇનસનું સૂત્ર હોય તો એક્સ માઇનસ વાય નો ઘન, તો અહીંયા થઈ જશે એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન minus three x square y plus three x y નો સ્ક્વેર. આ રીતેનું સૂત્ર થઈ જશે. રેડી? ચાલો તો આપણે આગળની ક્રિયા જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા તો કે અહીંયા તમને લોકોને જે પદાવલી આપેલી છે એ પ્રમાણે તો કે અહીંયા થઈ જશે સો માઇનસ એક આખાનો ઘન, આ રીતેનું પદ થશે. ચાલો, ખાસ કરીને ગણતરીની અંદર ધ્યાન રાખજો, સાદુરૂપની જે કિંમતો તમારે કામ કરવાનું છે એને તમારે રફ કામની અંદર કામ કરી જ લેવાનું, આમાં રિસ્ક લેવાનું નહીં. ચાલો તો હવે અહીંયા તમારા લોકોને જે સૂત્ર વાપરવાનું છે એ સૂત્ર કંઈક આવું છે કે એક્સ માઇનસ, આપણે પ્લસ વાળું સૂત્ર લઈ લેશું, એક્સ પ્લસ વાય નો ઘન બરાબર એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ત્રણ એક્સ નો સ્ક્વેર વાય પ્લસ ત્રણ એક્સ વાય નો સ્ક્વેર પરથી આ પ્રમાણે કામ કરીશું. ચાલો તો આગળ કામ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા થઈ ગયું આપણા માટે કંઈક આવું. ચાલો, કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ ત્રણ કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ ત્રણ કૌંસ કૌંસનો સ્ક્વેર. ચાલો અંદર આપણે કિંમત એડ કરાવી દઈએ. તો કે અહીંયા આપણે એક્સ બરાબર સો લેશું અને વાય બરાબર માઇનસ એક લેશું. તો એક્સ બરાબર આપણે લઈ લીધા અહીંયા સો, અને વાય બરાબર માઇનસ એક. એ જ પ્રમાણે આગળ એક્સ બરાબર સો આવશે અને વાય બરાબર માઇનસ એક, એક્સ બરાબર સો અને વાય બરાબર માઇનસ એક. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમારા લોકોએ કરવાનો છે ઘન. તો અહીંયા પદાવલી કઈ રીતેનું કામ થયું જોઈ લ્યો. ચાલો, એક મીંડું હતું તો આપણે લોકો વર્ગની અંદર કેટલા મીંડા લેતા હતા? બે. તો અહીંયા તમને લોકોને એક મીંડું છે, તો અહીંયા તમને લોકોને ઘન આપેલો છે, તો કેટલા મીંડા લેવાના? ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પદાવલી કંઈક આવી થશે. એક ની પાછળ અહીંયા બે છે એટલે ત્રણ દુને છ થશે, તો એક બે ત્રણ ચાર પાંચ અને છ. ચાલો, માઇનસ એકનો ઘન કેટલો થાય? તો કે માઇનસ એક થાય. એ જ પ્રમાણે હવે અહીંયા જુઓ, અહીંયા તમારું કિંમત તમારી માઇનસ થઈ જશે કારણ કે અહીંયા માઇનસ છે એટલા માટે. હવે અહીંયા ત્રણ કૌંસની અંદર એકના અહીંયા તમને સોનો વર્ગ આપેલો છે એટલે શું થઈ જશે? તો કે એક મીંડાના બે મીંડા, એટલે અહીંયા ચાર મીંડા થઈ ગયા. રેડી? ચાલો, માઇનસ એકનો વર્ગ આપેલો છે એટલે એ પ્લસ થઈ જશે, તો કે અહીંયા પ્લસ કરીને કેટલા થઈ ગયા? તો કે ત્રણસો થઈ ગયા. ચાલો, ગુણાકારની પેટર્ન પ્રમાણે તમે લોકો અહીંયા જેટલા પદો તમને પ્લસ આપેલા છે એનો તમે લોકો સરવાળો કરી નાખો. તો પ્લસ વાળા પદો છે એનો આપણે સરવાળો કરીએ તો વિદ્યાર્થી મિત્રો ઝીરો ઝીરો ઝીરો, હવે ત્રણ પદ વધ્યા અને પાછળ ત્રણસો છે તો એ અહીંયા અમે ઉમેરી દીધા તો અહીંયા થઈ ગયા. રેડી? ચાલો હવે અહીંયા જુઓ, માઇનસ વાળા પદોનો તમારા લોકોએ સરવાળો અલગથી કરી નાખવાનો છે, તો અહીંયા કેટલા થઈ જશે? માઇનસ ત્રણ ઝીરો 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 એક, આ રીતેનું થઈ ગયું. રેડી? ચાલો હવે બાદ બાકીની ક્રિયા કરવાની છે. તો કે બાદ બાકીની ક્રિયા માટે ખાસ કરીને ધ્યાન રાખજો, ઝીરોની સંખ્યા આમ તેમ ન થાય. જો એ બદલાશે કે આમ તેમ થશે તો તમારો જવાબ ડાયરેક્ટ ખોટો પડશે. ઝીરો, હવે કેટલા છે? ઝીરો અગેન, પાછું ત્રણ અને પછી માઇનસમાં છે. ચલો તો અહીંયા દસ આવશે, અહીંયા નવ આવી ગયા, અહીંયા બે, દસમાંથી એક ગયો એટલે કેટલા વધ્યા? નવ. નવમાંથી ઝીરો જાય તો નવ, બેમાંથી ઝીરો જાય તો બે, ઝીરોનું ઝીરો, અહીંયા પાછું દસ, નવ અને ઝીરો. દસમાંથી ત્રણ ગયા તો કેટલા વધ્યા? સાત, અને અહીંયા કેટલા થઈ ગયા? નવ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ જે છે એ જવાબ તમને લોકોને ન સત્તાણું ઝીરો બે નવ્વાણું તમને મળે છે. આ તમારો ફાઇનલ આન્સર થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે કામ કરવાનું એ તમને ખ્યાલ આવી ગયો હશે. એટલે પેલા પ્લસ વાળા પદોનો સરવાળો લીપટાવી દો, પછી માઇનસ વાળા પદોનો સરવાળો લીપટાવો અને અને પછી તમારા લોકોએ કામ કરવાનું છે. આગળના દાખલા તરફ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. તો કે અહીં રફકામની જે બાબતો છે એ ખાસ કરીને ધ્યાનમાં લેજો, રફકામ તમારે ફરજિયાત અગત્યનું છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને આપેલો છે એકસો બે નો તમને ઘન આપેલો છે. તો આપણે લખશું કઈ રીતે? એકસો બે નો ઘન એટલે અહીંયા થઈ જશે સો પ્લસ બે આખાનો ઘન થઈ જશે. ચાલો, તો કયું સૂત્ર વપરાશે એના માટે જોઈ લઈએ. તો કે અહીંયા એક્સ પ્લસ વાય નો ઘન બરાબર એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ત્રણ એક્સ સ્ક્વેર વાય પ્લસ ત્રણ એક્સ વાય નો સ્ક્વેર, આ સૂત્ર લાગશે. રેડી? તો ચાલો એ પ્રમાણે અંદર કિંમત એડ કરાવી દઈએ. તો કે કિંમતની અંદર આપણે લોકો એડ કરાવીએ તો હવે જુઓ, કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર. કિંમત એડ કરાવીએ તો કે કિંમતની અંદર અહીંયા આવશે સો, અહીંયા આવશે બે, અહીંયા આવશે સો, અહીંયા આવશે બે અને અહીંયા આવશે સો ને અહીંયા આવશે બે. ચાલો હવે આપણે લોકો એના ઉપર કામ કરીએ. તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઘન છે એટલે એક મીંડાના કેટલા થાય? ત્રણ મીંડા થાય. તો અહીંયા બે મીંડા છે તો આપણે કેટલા માટે થઈ જશે? છ. તો એક બે ત્રણ ચાર પાંચ છ થઈ ગયો. બે નો ઘન, તો કે બે નો ઘન કેટલો થઈ ગયો? તો કે આઠ. ચાલો આગળ હવે પ્લસ અહીંયા થઈ ગયો ત્રણ દુ છ અને એક મીંડાના કેટલા થાય? તો કે ચાર, એટલે બે થશે. તો કે અહીંયા તમારા લોકોના થઈ જશે એક બે ત્રણ અને ચાર, એટલે છ હજાર મળી ગયા. બે નો વર્ગ કેટલો? તો કે ચાર, ચાર તેરીને કેટલા થઈ ગયા? તો કે બાર, બાર ઝીરો ઝીરો એટલે બારસો થઈ ગયા. અહીંયા તમારા લોકોએ સિમ્પલ કોઈ માઇનસ નથી એટલે તમારે સરવાળો જ કરીને કામ કરવાનું છે. તો સરવાળા પ્રમાણે આપણે લોકો કામ કરીએ. તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા સરવાળા પ્રમાણે કામ કરીએ તો આ રીતે પદાવલીમાં રફ કામનું કામ તમારે આ રીતે કરી દેવાનું. રેડી? બે ત્રણ છ, પછી કેટલા છે? સાઠ હજાર, પછી બારસો, પછી આઠ. ચાલો આનો વિદ્યાર્થી મિત્રો આપણે લોકોએ સરવાળો કરવાનો છે. રેડી? સરવાળો તો અહીંયા કેટલા આવ્યા? આઠ ઝીરો બે એક છ ઝીરો એક. કામ થઈ ગયું. રેડી? આપણો જવાબ થઈ ગયો. તો કે અહીંયા દસ એકસઠ વીસ આઠ તમારો લોકોનો આન્સર મળે છે. રેડી? આ તમારો આન્સર મળશે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે અંદર કામ કરવાનું છે. આગળના દાખલા તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે નવસો ને અઠ્ઠાણું નો તમને લોકોને ઘન આપેલો છે. તો નવસો ને અઠ્ઠાણું નો ઘન છે એટલે આપણે અહીંયા કામ કરીએ છીએ તો આની અંદર આવું થઈ જશે એક હજાર માઇનસ બે આખાનો ઘન. તો કે કયા સૂત્ર પ્રમાણે કામ કરીશું? તો એના માટે લખીએ તો કે એક્સ પ્લસ વાય આખાનો ઘન બરાબર એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ત્રણ એક્સ સ્ક્વેર વાય પ્લસ ત્રણ એક્સ વાય નો સ્ક્વેર પરથી આપણે કામ કરીશું. રેડી? ચાલો તો એના પરથી આપણે લોકો કામ કરીએ તો આની અંદર શું કામ કરી થઈ જશે? તો કે આપણા માટે કિંમત અંદર એડ કરાવીએ. પહેલા તો સૌ પ્રથમ કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર. રેડી? ચાલો અંદર કિંમત એડ કરાવી દઈએ. તો અંદર કિંમત એડ કરાવવાની છે, તો અહીંયા આપણે શું કરશું? એક્સ બરાબર લઈએ એક હજાર, રેડી, અને વાય બરાબર લઈએ માઇનસ બે. આ ખાસ ધ્યાન રાખજો. રેડી? આ બાબત ખાસ અંદર ધ્યાન રાખજો. અહીંયા તમને માઇનસ વાળું પદ છે તો આ સૂત્ર શા માટે લીધું? કારણ કે આપણે એક્સ બરાબર કેટલા લીધા? હજાર લીધા, અને વાય બરાબર કેટલા લીધા? માઇનસ બે લીધા, એટલા માટે આ ખાસ યાદ રાખો. ચાલો અહીંયા આવશે એક હજાર, અહીંયા આવશે માઇનસ બે. એ જ પ્રમાણે અહીંયા આવશે એક હજાર અને અહીંયા આવશે માઇનસ બે. થઈ ગયું ડન. ચાલો હવે આગળની ક્રિયા કરીએ. તો કે આગળની ક્રિયાની અંદર અહીંયા તમને એક મીંડાના કેટલા મીંડા થાય? ત્રણ મીંડા થાય. તો અહીંયા ત્રણ મીંડા આપેલા, ત્રણ તેરી નવ મીંડા થશે. તો એકની પાછળ તમે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. ચાલો માઇનસ બે નો ઘન કેટલો થઈ જશે? તો કે માઇનસ આઠ થઈ જશે. હવે જુઓ અહીંયા ત્રણ દુ છ થઈ ગયા, તો કે માઇનસ છ થઈ ગયા. અને એક મીંડાના કેટલા થશે? તો કે એક મીંડાના બે મીંડા થશે, કારણ કે વર્ગ આપેલો છે. રેડી? તો અહીંયા થઈ ગયો આપણા માટે એક બે ત્રણ ચાર પાંચ છ થઈ ગયું. ચાલો બે નો વર્ગ કેટલો થઈ? માઇનસ બે નો વર્ગ તો કે ચાર થયો. ચાર તેરીને કેટલા થઈ ગયા? બાર. પ્લસ આવશે તો બાર ઝીરો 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 એટલે કે બાર હજાર તમને લોકોને મળી ગયા. પેલા પ્લસ વાળા પદોનો સરવાળો અને પછી જ માઇનસ વાળા પદોનો સરવાળો, આ રીતેનું કામ આપણે અહીંયા કરી નાખીએ. ચાલો તો કે અહીંયા જે પદાવલી આપેલી છે અહીંયા પાંચ સંખ્યાઓ પછી આપણે લોકોએ સ્ટોપ લેવાનો છે, તો એ જોઈ લઈએ. તો એક બે ત્રણ ચાર, હવે થઈ ગયા આપણા માટે બાર હજાર. રેડી? અને માઇનસ કરીને આ કિંમતનો સરવાળો થઈ જશે એટલે છ ઝીરો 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 આઠ. ગણી લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ. Okay ready? હવે આપણે લોકોએ બાદબાકી કરવાની છે. ચાલો તો રફ કામનું કામ જોઈ લઈએ. એક બે ત્રણ ચાર, એક બે ઝીરો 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 માઇનસ અહીંયા કેટલા આવી ગયા? આઠ ઝીરો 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 છ. ચાલો જોઈએ કિંમત પ્રમાણે. હવે અંદર આપણે બાદબાકી લઈએ તો અહીંયા થઈ ગયો દસકો લીધો, અહીંયા આપણા માટે નવ થઈ ગયા, અગેન પાછા નવ આવશે, અહીંયા થઈ ગયો એક. દસમાંથી આઠ ગયા એટલે કેટલા લીધા? બે. નવમાંથી ઝીરો તો નવ, નવમાંથી ઝીરો તો નવ, અહીંયા એકમાંથી ઝીરો તો એક, એકમાંથી ઝીરો તો એક. હવે ઝીરો, બાદ ન થાય એટલે દસકો લીધો, પાછું નવ નવ ઝીરો. દસમાં છ ગયા કેટલા લીધા વિદ્યાર્થી મિત્રો? ચાર. અને નવમાંથી ઝીરો અને નવમાં ઝીરો એટલે નવ. તો તમારો જવાબ જે છે એ જવાબ કંઈક અહીંયા આવો થઈ જાય છે, નવ્વાણું ચાલીસ અગિયાર નવ્વાણું બે તમારો જવાબ તમને મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે લોકોએ જવાબ મેળવવાનો છે. ખાસ કરીને સાદું રૂપનું ખાસ મહત્વ છે, ક્યાં કયા પદમાં કઈ પ્રકારે કામ કર્યું એનું ખાસ કરીને નોંધ લેજો. ચાલો આગળ, તો કે આગળ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા લોકોને સંપૂર્ણ રીતે પ્રશ્ન એ પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.